અમદાવાદના જૂનાવાડજ ગામ ખાતે આવેલા બહુચર માતાજીના મંદિરે માગસર સુદ બીજ બહુચર માતાજીના પ્રાગટ્ય દિવસ નિમિત્તે ઉજવણી કરવામાં આવી હતી.
આજે બહુચરમાએ વૈષ્ણોએ મેણો માર્યો તે માટે બહુચરમાએ વગર સિઝનની કેરીઓ લાયા અને આખી નવ નાચ જમાડી.
અમદાવાદ શહેરમાં જૂનાવાડજ ગામની અંદર આવેલું બહુચર માતાજીના મંદિર ખાતે હરીશભાઈ નાયકની આગેવાનીમાં દિવ્યા માસી અને શશી માસી દ્વારા માગસર બીજના નિમિત્તે રસ રોટલીનો ભોગ ધરાવીને ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં સ્થાનિકો, ભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને દર્શન કરીને ધન્યતા અનુભવી હતી.
બોલો બહુચરા. આજે માગસર સુદ બીજ બહુચર માતાનો જન્મદિવસ, બહુચરમાનો પ્રાગટ્ય દિવસ. આજે બહુચરમાએ વૈષ્ણોએ મેણો માર્યો તે માટે બહુચરમાએ વગર સિઝનની કેરીઓ લાયા અને આખી નવ નાચ જમાડી. અમે આદિ અનાદિથી માતાજીના પાવૈયા છીએ, માતાજીના ભક્તો છીએ અને હર વર્ષે માતાજીનો જન્મદિવસ ઉજવીએ છીએ. બોલો બહુચર. અને અમદાવાદની તમામ માસીઓની મારી નમ્ર વિનંતી છે કે આ વર્ષે નહીં પણ આવતા વર્ષે ઘરે ઘરે માતાજીને રસ રોટલી ચડાવજો. બોલો બહુચર.
Subscribe now and press the bell icon. Never miss an update.